બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન બાવન. અર્જુન એ કાકડિયા
અગિયારસો ને બાવન રૂપિયા વીસ નંબર, સારો માલ.
ક્યાં ઢીલું છે તું કે?
અગિયારસો અગિયારસો મુના અગિયારસો રાદડિયા અગિયારસો અગિયારસો પાકાલભાઈ અગિયારસો માથે કોઈ છે?
દઈ દે ને આખું વીસે.
અગિયારસો માથે હે કહી દે, હું કહી દે સમજો, કઈ વાંધો નહીં.
દઈ દે એમ બોલો,
અગિયારસો અગિયારસો બોલ ભાઈ, અગિયારસો મુના અગિયારસો, એક હજાર પચાસ,
દઈ દે એમ બોલો, હજી દઈ દે આખું વીસે.
એક હજાર ને પચાસ, હજાર હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક હજાર ને પાંત્રીસ જોઈ લે, એક હજાર ને પાંત્રીસ.
હજાર હોય જોઈ લઉં.
હાલે મિક્સ છે તારે પિલાણમાં હાલે.
પિલાણમાં હાલે તો એક જ રૂપિયો નાખજે ખાલી.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન બાવન એક હજાર ને બાવન રૂપિયા કરજો ભાઈ એમાં.
દે એમ.
એક હજાર ને બાવન રૂપિયા મિક્સમાં ગિરનાર પેટી,
આઠસો ને પચાસ છે મુના રાદડિયા, આઠસો ને પચાસ છે મુના રાદડિયા, આઠસો ને પચાસ
વજનમાં મીડિયમ.
એકાવન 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ આઠ અડસઠ ઓગણીસ ત્રીસ ત્રણ પાંત્રીસ ચુમ્મોતેર છોતેર અડતેર એંસી પંચોતેર નેવાસી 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 હાલી એક હજાર નેવાસી સુપર એક હજાર નેવાસી મામા.
પચીસ એકાવન નહીં, એકસઠ બાસઠ અગિયાર હોય.
અગિયાર હો અગિયાર હો અગિયારસો રૂપિયા કરો ભાઈ અમારા રાદડિયા અગિયારસો રૂપિયા રાદડિયા ઓલા પણ આવો ભાઈ.
લખ રાધા.
બલરામ બાકી છે.
અગિયારસો રૂપિયા પૂરા વીસ નંબર, વજનમાં મીડિયમ, માલ સારો.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ બોલો બોલે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ ઓગણસાઠ રૂપિયા કરી ભાઈ અમારું અર્જુન.
અગિયારસો ને ઓગણસાઠ રૂપિયા વીસ નંબર, સારો માલ, વજનવાળું.
હજાર બે હજાર હજાર એક હજાર ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અડતાલીસ એક હજાર ને અડતાલીસ.
એક હજાર ને અડતાલીસ રૂપિયા વીસ નંબર, મીડિયમ માલ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ એક હજાર ને
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પચાસ એક હજાર ને પચાસ રૂપિયા માથે કોઈને એક હજાર ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ત્રેપન ચોપન ઇઠોતેર એક હજાર ને ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું ત્રાણું એલવી
એક હજાર ત્રાણું એલવી કરો ભાઈ.
એક હજાર ને ત્રાણું રૂપિયા, ઓગણચાલીસ નંબર, માલ સારો.
અને મુના નવસો નવસો મુના અગિયાર હો કે એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાસી અગિયાર હો એકાસી અર્જુન
અગિયાર હો એકાવન સિત્તેર એસી લેક રાદડીએ જવા દે.
અગિયારસો ને એક્યાસી રૂપિયા, વીસ નંબર, સુપર માલ, ફૂલ વજનવાળું.
અને સિત્તેર
ઓ ભાણાભાઈ,
એક હજાર ને સિત્તેર રૂપિયા કરી ભાઈ એમાં.
ઉપર ઉપર ભાણો જોવે.
એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું એક હજાર એકાણું માથે કોને એક હજાર એકાણું પાંચસો કરો એક હજાર એકાણું. અહીંયા આવી આવો.
એક હજાર ને એકાણું રૂપિયા, વીસ નંબર, મીડિયમ માલ ટાઈપ.
એટલે એની એન્ટ્રી છે હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર એક હજાર બોતેર મામા તોતેર ચુમ્મોતેર ચોતેર અડત્રીસ એંસી એકાસી બાસી ત્યાસી બ્યાસી એક હજાર ને બ્યાસી ત્યાસી બાબા ચોરાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું નેવું એક હજાર ને નેવું માથે કોઈને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ હજાર ને સો રૂપિયા કરજો ભાઈ એમાં રાદડિયા આવડો હારો ઢગલો લેજો હૈદરાબાદ એંસી પંચ્યાસી નેવું હજાર હજાર
અગિયારસો ને છ રૂપિયા, વીસ નંબર, વજનમાં મીડિયમ.
ફાટલા ગામના હજાર હજાર બોલશો ને ફાટલાના હજાર
હલો વલ્લભભાઈ ભાટલા.
ફાટલા ગામના એક વીસ એક હજાર પંદર પાંત્રીસ અડત્રીસ પંચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ દસ હજાર પાંત્રીસ દસ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ સોત્રીસ એક હજાર ને સોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ પંચાલીસ ચાલીસ બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ એકાવન એક હજાર ને એકાવન રૂપિયા મીરા.
એક હજાર ને એકાવન રૂપિયા, સુપર માલ, વજનવાળું, બીટી બત્રી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી, વીસ નંબરમાં એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા સુધી. ગિરનારમાં પણ બધા ટકેલા જોવા મળી રહ્યા છે, અગિયારસો રૂપિયાથી લઈને સારા માલમાં તેરસો રૂપિયા સુધી.